નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે આપના એક નવા વિડીયોમાં. મિત્રો, બજરંગ બાણનો પાઠ કરતી વખતે કેટલીક મહત્વની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે આ શાસ્ત્રીય સ્ત્રોત હનુમાનજીની શક્તિ અને કોપનું પ્રતીક છે. જો યોગ્ય રીતે પાઠ ન કરવામાં આવે તો એ હનુમાનજીના કોપનું કારણ બની શકે છે. સામાન્ય રીતે રામ ભક્ત હનુમાનજીનો પાઠ કરવા માટે હનુમાન ચાલીસને ઉત્તમ માનવામાં આવે છે. જો કે આ સાથે જ bajrang ban પાઠ પણ હનુમાનજી માટે કરવામાં આવે છે. જો કે એવું કહેવામાં આવે છે કે બજરંગ બાણનો પાઠ દરેક લોકો નથી કરી શકતા. જ્યારે વ્યક્તિ ઘોર સંકટમાં હોય ત્યારે જ આ પાઠનું પઠન કરવું જોઈએ. નાની મોટી સમસ્યા હોય ત્યારે આ પાઠનો પ્રયોગ ન કરવો મનાય છે. ખાસ કરીને મુશ્કેલીમાં જ પાઠ કરવો જોઈએ. જો કોઈ ખાસ મુશ્કેલી હોય, જેલમાંથી તમે બહાર ન નીકળી શકતા હોય તો આ પાઠ કરવો જોઈએ. હનુમાનજી જયંતિ અથવા મંગળવાર કે શનિવારના દિવસે આ પાઠ થઈ શકે છે. ઓમ હનુમંતે નમઃ નો જાપ હનુમાનજીની છબી સામે કરવો જોઈએ. આ પાઠ ખાસ આસન પર જ કરવો જોઈએ. જે જગ્યાએ પૂજા કરવા ઈચ્છતા હોય તે જગ્યા શુદ્ધ અને એકદમ શાંત હોવી જરૂરી છે. જો પૂજા કરવા માટે હનુમાનજીનું સ્થાન એકાંત અને નિર્જન હોય તો અતિ ઉત્તમ છે. જ્યારે તમે જપ કરતા હો ત્યારે પ્રારંભમાં જ એક સંકલ્પ લેવો જોઈએ કે તમારા કાર્ય જ્યારે પણ સિદ્ધ થશે ત્યારે હનુમાનજીની સેવા નિયમિત રીતે કરશો. એકાગ્રતા ધરો બજરંગબલીનું ધ્યાન. હવે જ્યારે તમે શુદ્ધ ઉચ્ચારણથી હનુમાનજીની છબી પર એકાગ્રતાથી ધ્યાન ધરીને બજરંગ બાણનો પાઠનો આરંભ કરો. શ્રી રામથી લઈને સિદ્ધ હરકરે હનુમાન સુધી એક જ બેઠકમાં બજરંગ બાણનો પાઠની એક માળા જાપ કરવાનો રહેશે. જો પાઠ નિયમિત ના થાય તો જે ઘરમાં બજરંગ બાણનો પાઠ નિયમિત રીતે ના થાય તો ઘરમાં ભૂત પ્રેતનો પ્રકોપ અને આધ્યાત્મિક રીતે શારીરિક બીમારીઓ ક્યારેય પણ નથી આવતી. જે વ્યક્તિગત બજરંગબલીનો પાઠ નિયમિત રીતે પાઠ ન કરી શકે તેના માટે અઠવાડિયામાં મંગળવાર અને શનિવારનો જાપ કરવો અતિ ઉત્તમ રહેશે. નિયમિત હનુમાનજીનો પાઠ કરવાથી અનેક આધ્યાત્મિક અને માનસિક શારીરિક લાભ થાય છે. હનુમાનજીની ભક્તિ શક્તિ અને નિષ્કામ સેવા પ્રતીક માનવામાં આવે છે. પહેલું, માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ. હનુમાનજીની પાઠની માનસિક તાણ અને ચિંતા ઓછા થાય છે. ભક્તિભાવથી શાંતિ મળે છે અને આત્મવિશ્વાસ વધે છે. બીજું, શારીરિક અને માનસિક શક્તિ. હનુમાનજીની શક્તિની દેવતા છે. તેમનો પાઠ કરવાથી મન અને શરીરની ઉર્જા અનુભવાય છે. નકારાત્મક ઉર્જા મુક્તિ મળે છે અને વ્યક્તિગત ઉર્જા આવે છે. ત્રીજું, બાધાઓ દૂર થાય છે. Hanuman chalisa અથવા સુંદરકાંડનો પાઠ કરવાથી જીવનમાં આવેલ મુશ્કેલીઓ દૂર થાય છે. ભૂત પ્રેત અથવા કોઈ નકારાત્મક ઉર્જાથી બચાય છે. ચોથું, આધ્યાત્મિક વિકાસ. નિયમિત પાઠ કરવાથી ભક્તિભાવ વધુ મજબૂત બને છે, મન એકાગ્ર થાય છે અને ધ્યાનમાં પ્રગતિ થાય છે. પાંચ, રોગ વ્યાધિ અને બચાવ. કહેવાય છે હનુમાનજીના મંત્રોનો પાઠ કરવાથી રોગોથી બચવા અને આરોગ્યમાં સુધાર થવામાં મદદ મળે છે. છઠ્ઠું, શ્રીરામની કૃપા. હનુમાનજીની શ્રીરામ પરમ ભક્ત છે. તેમનો પાઠ કરવાથી ભગવાનને રામની કૃપા પણ પ્રાપ્ત થાય છે.
પરિણામોનો અભ્યાસ. Hanuman chalisa શ્રી રામ ભક્ત હનુમાન અષ્ટમ અથવા મંગળવાર અને શનિવારે હનુમાનજીનું સ્મરણ કરવું વધુ લાભદાયક છે. નિયમિતતા અને શ્રદ્ધા સાથે કરાયેલો પાઠ હંમેશા શુભ ફળ આપે છે. શુદ્ધતા રાખવી. પાઠ કરતા પહેલા શરીર અને મનને શુદ્ધ રાખો. સ્નાન કરીને જ બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. પાઠ માટે જગ્યા પણ શુદ્ધ રાખવી જોઈએ. શ્રદ્ધા અને ભક્તિ. શ્રદ્ધા અને એકાગ્રતા સાથે પાઠ કરો. માનવામાં આવે છે કે શાંતિ રાખીને હનુમાનજીનું સ્મરણ કરો. સમય અને સ્થળ. પાઠ કરવા માટે પ્રાથમિક અને સમય સૂર્યોદય અથવા સાંજના સમયે શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાંતિપૂર્ણ અને નિશ્ચળ પસંદ કરો, જ્યાં વિપક્ષ ન થાય. વાહન અને સામગ્રી. હનુમાનજીના ચિત્ર કે મૂર્તિ સામે દીવો પ્રગટાવો અને લાલ ફૂલ તથા ચંદન ધરાવો. હનુમાનજીને લાડુ અથવા ફળને નિવેદ્ય અર્પણ કરો. બજરંગ બાણનો પાઠ દરમિયાન હનુમાનજીના ગુણો, શૌર્ય અને ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરો. આ પાઠમાં કેટલાક મંત્ર અને શ્લોકો છે જે ખૂબ જ શક્તિશાળી છે. તેનાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નિયમિતતા. શુભ પરિણામ માટે નિયમિત રીતે બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ. અન્ય બાબતો. માસિક શૌર્ય મહિલાઓ માટે અથવા અન્ય અશુદ્ધ અવસ્થા માટે પાઠ ન કરવો. નકારાત્મક વિચારોથી દૂર રહો અને પ્રસાદને અન્ય સાથે વહેંચો. જો બજરંગ બાણનો પાઠ શ્રદ્ધા અને નિયમિત સાથે કરશો તો તેનાથી ભય દૂર થાય છે, શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે અને જીવનમાં શાંતિ મળે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.